જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ,
જાગરે તારો મેરુ જગાડે. ગભરો પાડો કે આમ nakkilake તળાવ. જય માતાજી. Good morning Aarti. Good morning. હા, good morning Dimple. Good morning Pinki બેન. Good morning. Very very good morning. સવારના પોરમાં ચા નાસ્તો કરી લઈએ મિત્રો. ચા નાસ્તામાં જુઓ, ચા, ભાખરી અને વઘારેલી રોટલી. Good morning mummy. Good morning. Good morning Veeru. Good morning. જય માતાજી મિત્રો, સૌને ગુડ મોર્નિંગ. બોલો.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આજે અમે જઈએ છીએ માઉન્ટ આબુ.
હા, હું, અમિત અને ફેમિલી.
ચલો જઈએ છીએ માઉન્ટ આબુ. પ્રયાગભાઈ થોડા લેટ પડ્યા છે. આરતી જો હતા. Good morning.
Good morning. આપણે ભલે.
જય માતાજી મિત્રો, અમે નીકળી ગયા છે માઉન્ટ આબુ. મળીએ સીધા માઉન્ટ આબુમાં હવે. બરાબર ને આરતી?
બરાબર.
સીધા માઉન્ટ આબુ. પિંકી બેન, જય માતાજી.
જય માતાજી.
જવા દો. અંતાક્ષરી ચાલુ છે મિત્રો. આબુ રોડ આવે પહેલા.
મુઝસે શાદી કરોગી નહીં નહીં ચાલતા.
હા, ચાલશે ચાલશે, અમે ચલાવ.
ચાલ હવે ચલાવી લીધું,
શાદી કરોગી.
જે હોય ચલાવી લીધું. તમે બીજું શું કરીએ?
એક એક આયો તારે.
શું આવ્યું?
ગ ગધેડાનો ગ.
ઘૂંઘટ કી આડ સે દિલબર કા સિંગાર અધૂરા રહેતા હૈ જબ તક ના मिले नजरों से नजर, जब तक प्यार अधूरा रहता है, घूंघट की आड़ से दिलबर का, दिलबर का, दिलबर का, दिलबर का।
જબ તક
ગ જયેશ કુમારની ક આવે. જયેશ કુમારનું ગીત લેજો, ઉભા રહો.
આવ્યા રાસ જો. ચલો જાય.
એટલે એટલું જ હોય, બધું આખું થોડું અંતરા ગાવાનું બધા.
જો.
હા.
જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ,
જાગરે તારો મેરુ જગાડે,
જાગરે માલણ જાગ.
હા, જાય.
ફેરથી જો. ગ.
ગ.
ગ આવે.
ગાય લે, જવા દો.
ગાડી તોડાવો ભાઈ.
માઉન્ટ આબુ રોડ પર પ્રવેશ કરીએ છીએ. Mount Abu.
એ તો બધો.
Welcome to Mount Abu.
આખી મોસમ મારી તોડી કાઢી.
10 kilometre Mount Abu.
બાકી છે.
Only for 10 kilometer remaining Mount Abu.
ગાડી ચલાવી જા.
અરે, આખું થઈ.
કેટલા ડિમ્પલ?
આબુ પર્વત પર આપકા હાર્દિક સ્વાગત है. પહોંચ ગએ હમ. અમે જઈએ છીએ હવે ગુરુ શિખર. ગુરુ શિખર શોર્ટ રસ્તો. ટોલ નાકો આવ્યું છે અહીંયા. ટોલ ભરીને હવે જઈશું આગળ ગુરુ શિખર. જીગર કુમારીના જઈએ હવે ગુરુ શિખર.
છે એટલે જગ્યા મગ્યા છે. આવો રોડ જો.
ચતુર
રિટર્નમાં બધું જુઓ. હા, ચલો.
ભાઈ, આ પાર્સલ.
ગુરુ શિખર.
તમે હેડો.
જો મારા દેજો. આદુ આદુ.
લેનો.
કેટલા પગથિયા હશે આ આરતી? 200 ખરો? 200 પગથિયા હશે એમ?
આ પચો ગણી.
200 હશે.
મેં તને કીધું એટલે પેલા એક જણી એવી જ ઓરેન્જ ટી શર્ટ પહેરી પેલા છોકરા, એટલે પેલા છોટું આમ એ પગ તે આચો જો લપસે વાળું.
ચલો ભાઈ, ચલો. પિંકી બેન, એના બેન હજુ પાછળ છે. ગુરુ શિખર આવી ગયા છે.
હરખો ઉપર એક તારું. બસ લઈ લે મારે ઉપર હરખો બસ.
ગુરુ શિખર આવી ગયા છે.
લે ડિમ્પલ રવા દે ના રે.
તો લઈ તો ડબ્બો તો અમે કોઈ દેવું ફેર પડવા વચમાં આવે આ ધ્યાન. તો અમે ચો કાઢીને ચો રાખશો? પણ હવે ને આવે ને. એ લેજો અમે તો આવતા રહો મમ્મી પાડે. એ પારું પપ્પા મમ્મી મોબાઈલ પર. એ અરે વાધુ હતી રે, એક જ ફોટો. એ કોણ લેવા જતું હશે? એ લેવા કોણ જતું હશે?
બસ ખુશ આદુ આવી જા.
બોલો તારું સ્ટાઈલ.
બરોબર પાડો કે આમ જય. ચલો હવે જઈએ છીએ હવે nakkilake.
હવે ભોજન થશે બપોરનું.
હા, હવે જઈએ છીએ નીચે, ગુરુ શિખર થી નીચે.
પૂરો કયો.
આ પિંકી બેન દેખાતા નહીં.
લે ભાઈ પાડ દેજે ભાઈ.
હા,
અય આઈ જાઓ અમિત.
હાજર હાજર.
હાલ બોલતી નહીં કશું.
આરતી આરતી કઈ લેવાનું ખાલી એમને ભાવ કરાવો.
कुछ भी नहीं लेना।
લેવાનું નહીં, ભાવ કરાવવાનો ખાલી.
देखते हैं, देखने में क्या है।
देखने में कुछ.
અરે વાહ, જય. દોડે દોડે નહીં. દર્શન કરી લીધા, દર્શન કરી લીધા મિત્રો ગુરુ શિખરના. અને હવે જઈએ છીએ નીચે nakkilake. અને પહેલા જમવાનું કરી દઈશું, બરાબર ને?
ઓકે, પહેલે પહેલે
હોટલમાં પેટ પૂજા,
બાદ મેં દૂસરા.
ચલો આડા બસ. ચલો હવે અમે દર્શન કરી દીધા ગુરુ શિખરના.
અમિત સીટ.
પિંકીબેન, હવે જઈએ છીએ નીચે nakkilake માં, તળાવમાં.
જય માતા, જય ગુરુદત્ત. પેલા પણ જમવાનું
અને પહેલા જમવાનું કરીશું. પ્રયાગભાઈની આગળની ગાડીમાં છે. જો આરવ, પિંકીબેન, જયેશ કુમાર અને અમે ક્યાં ઊભા છીએ જુઓ. ગુરુ શિખરથી નીચે આવ્યા છીએ અને આરવ જુઓ ક્યાં ચડ્યો
અને આરો જુઓ, અને પેલા પથરા ઉપર અમારી આરા છે, મમરા ખાઈ બેઠે બેઠે.
અને આધુ જુઓ ક્યાં છે. હવે જમવા માટે કાઠિયાવાડી રેસ્ટોરન્ટ, અહીંયા જમવાનું છે બપોરે. હવે પહેલા જમી લઈશું અહીંયા કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં, પછી નીચે જઈશું, બરાબર ને? જમવા બેસી ગયા છીએ અને બીજું હજુ આવવાનું બાકી છે. પંજાબી જમવા બેઠા છીએ અહીંયા. બહુ ભૂખ લાગી બધાને, જો કોઈ ટાઈમ જ નથી મિત્રો, સમય વધારે થઈ ગયો, 1 વાગી ગયો એટલે. મિત્રો જમી લીધું છે, હવે અહીંથી નીકળીએ છીએ અમે.
લઈ લે, જોડે રાખ ને. યાદ ના કરું.
હોટેલેથી નીકળ્યા અમે હવે, બરાબર? હોટેલેથી નીકળ્યા હવે. આરો એવું કે છે, આરો થોડો બહુ વધારે પડતો હોશિયાર છે.
પાર્કમાં જા, બીચ પાર્કમાં.
અમે નીકળ્યા હવે અહીંથી.
ના ના ના, એમાં કશું નહીં, અમે જોતો અમે બધી
જય હો માઉન્ટ આબુ, nakkilake તળાવ, nakkilake, nakkilake.
તો જીગર કુમાર તો દેખાતી નહીં, કશું થઈ ચાલતી લાઈક જીગર કુમાર યાદ આવી. આપણે એસટી કરી છે પેલા
અહીંયા
પેલા પેલા ના રહી ગયા ના
nakkilake આવી ગયા છે મિત્રો. હા,
ટીચર
ના લખ
પછી ત્યાં મેં ના લઈ કે તમારા બર્થડે મેં ના લઈ લાકડાની હે.
આ લાકડું બાકી. આ તો લાકડું આ બધું અંદર આ બધી મૂકી, લાકડું નહીં, આ બધી મૂકી એ તો ખાલી અરે દે અહીંયા.
જો અમને આ બધું ગમતું હોય. જય માતાજી મિત્રો, આવી ગયા છે nakkilake તળાવ. જુઓ nakkilake ની મોજ.
બકા સાઈડમાં ખસો બેટા, કુછ ભી નહીં હે દેખો.
નક્કી માઉન્ટ આબુ આવી ગયા છે મિત્રો, nakkilake તળાવમાં. જુઓ નજારો, જોજે આ બાજુ નક્કી લેકમાં.
ખરેખર બહુ સરસ ઠંડો પવન આવે, ઠંડો જ પવન આવે નહીં.
2 વર્ષે આવ્યા ફરીથી આજે. 2022માં આવ્યા હતા, આજે 2024માં ફરીથી, એ પણ ઉનાળામાં.
આ બે 17મો 2 વર્ષ પૂરા, એટલે 17 તારીખ 17/5 તમારો બર્થડે.
22માં આવ્યા હતા. નહીં લેવા બકા. જયેશ કુમાર જોજે. મિત્રો, હવે નીકળીએ છીએ અમે અહીંથી, હવે nakkilake થી હવે ઘર તરફ પ્રયાણ કરીએ છીએ. જો આરાધ્યાને કંઈક લેવું છે. શું લેવું આરાધ્યાને?
બનાવે છે ને આપણો વિડીયો બનાવો.
હવે બહાર જઈએ છીએ અમે હવે બજારમાં શોપિંગ કરવા. શું શોપિંગ કરવાની હતી તમારે?
ઘણી શોપિંગ કરવાની, તમે લઈ આવવાનું લઈ લો ને.
ના, જુઓ આધ્યાને જો એ ચાલુમાં ઉતરે.
અમે તો જોડે જ છીએ બધા.
બોલો, અરે આ ઈનાન પોણીઓ ગોળા જેવું કરે. भैया इसके पीछे कहानी है, हम आपको नहीं बता सकते। અરે બચ્ચે. જય માતાજી મિત્રો, અમે નીકળી ગયા છીએ હવે ઘરે,
માઉન્ટ આબુથી હવે ઘરે જઈએ છીએ. હવે કોઈ નહીં,
હવે ઘરે જઈએ છીએ. જય માતાજી.
હવે વેકેશન પૂરું થઈ ગયું છે અમારું.
વેકેશન પૂરું થઈ ગયું છે આરતીનું. પિંકી બેન, નીકળીએ ને હવે ઘરે?
બસ ઘરે ફરવું તું ફરવું તું.
ચાલો ઘરે. બહુ ફરે, બહુ ફરે. હાવ અમે જમવા બેઠા છીએ મિત્રો, કાઠિયાવાડી સહજાનંદમાં. બોલો, કેવું રહ્યું? મજા આવી? હિનાબેન, મજા આવી મિત્રો. સહજાનંદમાં જમવા બેઠા છીએ કાઠિયાવાડી. મેનુ આવી ગયું છે. હિનાબેન, આલો રોટલો. મારો સ્પેશિયલ ચૂરમો. એના ભાખરી લઈ લો આરતી. તો જમી લઈએ હવે. સહજાનંદ રેસ્ટોરન્ટમાં જમી લીધું છે.
તારો ખાવાનું ઉપવાસ
ઘરે ને આરતી હવે.
નહીં પણ ખાવામાં આજે
પિંકીબેન, મજા આવી? હવે ઘરે
મજા આવી, થાકી લાગી.
જઈએ મિત્રો હવે ઘરે. આવજો જીગર કુમાર, માઉન્ટ આબુ ભલે ભલે આવજો હો બધા. આવજો હિનાબેન. એ વખત ઘેર આવતો જવા દેડો. તમારી ગાડી આવી ગઈ છે, હવે બેસી ગઈ.
ચમ ઊભી રાખી જા ને આગળ.
આવી ગયા છે મિત્રો ઘરે.
તાર ઉતરવાનું નહીં.
હાય ના હો.
ચલો, ઘર આવી ગઈ છે.
દુનિયાનો છેડો ઘર.
દુનિયાનો છેડો ઘર આવી ગયું છે.
ઉભો રહો, ઉભો રહો, લે આ મોઢા લોકો ની કની.
બાર હાલ ને બધાની બાર આપી દે.
આ તો ઉતર.
આપણી નેની.
એ આધો પછી એક એક પકડ.
મજા આવી આરતી?
મજા આવી.
બહુ પડી ગઈ.
પિંકી બેન, પેલી પાછા સ્કર્ટની થેલીઓ બે લેતો આવજો.
ચલો પિંકી બેન, કેવું રહ્યું પ્રયાગભાઈ? પ્રયાગભાઈ, મજા આવી? આબુ કેવી મજા આવી? જોરદાર. ડિમ્પલ, મજા આવી?
મજા મજા મજા.
મોજ કરી મિત્રો. ઘરે આવી ગયા છીએ હવે. મમ્મી પપ્પા શું કરે ચેક કરીએ. મમ્મી પપ્પા શું કરે? મમ્મી જો પપ્પા મમ્મી, આજ તો બે જણા એકલો. અરે જબ્બર મજા આવી, બૂમ પડાઈ દીધી. જય માતાજી, જય જ્યોતિબા, જય બ્રહ્મા. ઓમકાર બિંદુ સહિત નિત્યમ ધ્યાન યોગિનમ કામ ધમ.